નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય 5.2ના કેટલાક દાખલા ગણીશું, જેનો પ્રથમ દાખલો છે, કોઈ સમાંતર શ્રેણીમાં 17મું પદ 10મા પદ કરતાં 7 વધુ છે તો સામાન્ય તફાવત શોધો. તમને બે પદ વિશે આપ્યું છે, એક 17મું અને બીજું 10મું. તો પહેલા આપણે એ પદ લખી નાખીએ. એ 17 બરાબર એ વત્તા 16, એ વત્તા 17 માઇનસ 1 ગુણ્યા ડી, એનો મતલબ કે એ વત્તા 16 ડી. અને બીજું આપ્યું છે એ 10, એ થશે એ વત્તા 10 માઇનસ 1 ડી, એટલે કે એ વત્તા 9 ડી, બરાબર છે. હવે શું કહ્યું છે કે જે 17મું પદ છે એ 10મા પદ કરતા 7 વધુ છે, એટલે 17મું પદ એ 10મા પદમાં 7 ઉમેરીએ એટલું વધારે છે. તો એ 17 બરાબર એ 10 વત્તા 7. હવે આ બંનેની જે કિંમત છે એ અહીં મૂકી દઈએ, તો અહીંયા થશે એ વત્તા 16 ડી બરાબર એ વત્તા 9 ડી વત્તા 7. થઈ ગયું. હવે એ એ સરખા છે એટલે બંને બાજુથી કેન્સલ, કારણ કે આમ લઈ જશો એટલે એ માઇનસ એ 0, એનો મતલબ કે બંને બાજુથી એને ઉડાડી દેવાના. હવે આ રહ્યું 16 ડી, આ 9 ડી અને આ 16 ડી, બંનેમાં ડી છે, સરખી સંખ્યા થઈ એટલે એને આમ લઈએ માઇનસ 9 ડી બરાબર 7. હવે 16માંથી 9 જાય એટલે કેટલા વધે? કે 7 ડી બરાબર 7. તો ડી બરાબર શું થઈ ગયા? 7ના છેદમાં 7, 7 એકા 7, એટલે ડી બરાબર 1. ખબર પડી? જે તમને આપ્યું છે સૌપ્રથમ એને લખી દેવાનું અને પછી એના પરથી તમને જે માંગ્યું છે એ તમને મળી જશે. પહેલા આપણને આપ્યું છે કે 17મું પદ અને 10મું પદ. તો 17મું પદ અને 10મું પદ કેવી રીતે લખાય? તો આ રીતે કે એ 17 બરાબર એ વત્તા 16 ડી અને એ 10 બરાબર એ વત્તા 9 ડી, બરાબર. હવે શું કહ્યું છે કે 17મું પદ એ 10મા પદ કરતા 7 વધુ છે. એ 17મું પદ 10મા પદ કરતા 7 વધુ છે. એ 10 અને એ 17ની કિંમત મૂકી, એ એ બંને બાજુથી જતા રહે, 16માંથી 9 બાદ થાય એટલે 7 આવે અને ડી બરાબર આપણને એક કિંમત મળી જાય છે. આવો કોઈ પણ દાખલો હોય તો આ રીતે ગણવાનો. હવે બીજો દાખલો ગણીશું. 3 અંકની કેટલી સંખ્યા 7 વડે વિભાજિત હશે? 3 અંકની સંખ્યાઓ, તો 3 અંકની સંખ્યાની શરૂઆત થાય 100 થી, 100, 101, 102 થી લઈને 999 એ 3 અંકની છેલ્લી સંખ્યા છે, બરાબર. આમાંથી કઈ સંખ્યાઓ 7 વડે વિભાજિત છે અને એવી કુલ કેટલી સંખ્યાઓ છે એ આપણે શોધવાનું છે. તો સૌ પ્રથમ આપણે લખીશું કે 7 વડે વિભાજિત 3 અંકની સંખ્યાઓ, બરાબર છે? કઈ છે? તો 100 નહીં થાય, 101 નહીં થાય, 102 નહીં, 103 નહીં, 104 નહીં, 105. 15 સત્તા 105, 16 સત્તા 112, 17 સત્તા 119. એ રીતે જોતા જોતા જઈએ. છેલ્લે 999 છે, એને 7 વડે ભાગી શકાય? તો કે ના. 7 એકા 7, 2 વધ્યા 29, 7 ચોક 28, 1 વધે 19. 19 તો 7ના ઘડિયામાં આવશે નહીં. એ રીતે 998 નહીં, 996 નહીં, 997 નહીં, 995 નહીં, 994. જો 994 ભાગ્યા 7, 7 એકા 7, આ વધ્યા 2, 7 ચોક 28, 1, 7 દુ 14, થઈ ગયું. તો આ છેલ્લી સંખ્યા છે 3 અંકની કે જેની વડે જે 7 વડે વિભાજ્ય છે, બરાબર? તો 994 એ આપણું શું થઈ જાય? અંતિમ પદ. શું થાય? અંતિમ પદ, એટલે કે છેલ્લું પદ કે જે 7 વડે વિભાજ્ય છે. તો અહીંયાથી તમને શું મળ્યું? તો કે એ મળ્યો. કેટલો? 105. ડી કેટલો આવશે? તો કે 112 માઇનસ 105, એનો મતલબ થશે કે 7. અને શું મળ્યું? એ એન મળ્યો. કેટલો? 994. તો શોધવાનું શું આવ્યું? તો કે એન. એન એ તો આપણે શોધવાનું છે કે કેટલી સંખ્યા, કુલ કેટલી સંખ્યા છે જે 7 વડે વિભાજિત છે. તો છેલ્લી સંખ્યા 994 છે એ લઈ લઈએ એટલે આપણને જો એનો એન મળી જાય તો એ આપણને કુલ સંખ્યા મળી જશે. તો ચલો શોધીએ. એ એન બરાબર એ વત્તા એન માઇનસ વન ગુણ્યા ડી. એ એન કેટલા છે? 994. એ કેટલા છે? 105 વત્તા એન માઇનસ વન ગુણ્યા ડી. ડી કેટલા છે આપણી પાસે? 7 છે ને? હા, તો ડી મૂકીશું 7. હવે આ આપણી દર દાખલાની પ્રોસેસ, 105ને આમ લાવવાના, બાદબાકી કરવાની, બરાબર? થઈ ગઈ. હવે એન માઇનસ વનને કરતા બનાવવાના. હવે ભાગાકાર, 7 એકા 7, 1, 7 દુ 14, 4, સિત્યુ સિત્યુ 49, એટલે એન માઇનસ વન બરાબર શું મળ્યું? 127. એ તો આપણને મળ્યું એન માઇનસ વન. તો એન બરાબર શું થશે? 127 વત્તા 1, એનો બરાબર એન બરાબર શું આવશે? 100 ને 28. તો તમને અહીંયા આગળ કુલ સંખ્યા મળી ગઈ 3 અંકની કે જે 7 વડે વિભાજિત હોય. કુલ કેટલી સંખ્યા થશે? 128 સંખ્યાઓ કે જે 7 વડે વિભાજિત હોય. આ રીતે તમને કોઈ પણ સંખ્યા વિશે કહે તો તમારે શોધવું પડશે, પણ સૌથી પ્રથમ ક્યાંથી શરૂઆત થાય છે ને કયું અંતિમ પદ છે એ તમારે શોધી લેવાનું રહેશે. વિદ્યાર્થી મિત્રો, હવે આગળ ત્રીજો દાખલો. 10 અને 250 વચ્ચે 4ના કેટલા ગુણિત હશે? ગુણિત એટલે કે જે એના ઘડિયામાં આવે અથવા તો કે જેને 4 વડે ભાગી શકાય, બંને વસ્તુ એક જ થાય, બરાબર છે? 4ના ગુણિત, તો 10 એ 4નો ગુણિત છે, 10 4ના ઘડિયામાં આવે છે? ના. 11 આવે છે? ના. 12? હા, 12 આવે છે. તો પહેલા આપણે લખીશું 4ના ગુણિતો, કે પહેલો થશે 12, પછી 13 નહીં, 14 નહીં, 15 નહીં, ચોકે ચોકે 16, 4 પંચા 20, 4 છ 24. એ રીતે છેલ્લે શું છે? 250. 250 ને 4 વડે ભાગી એટલે 4 6 24, 1 અને 10 વધે એટલે એ થશે નહીં. એ રીતે 249 પણ નહીં થાય. તો છેલ્લો ગુણિત એનો થશે 248, 4 6 24, 4 દુ 8, બરાબર છે? તમને શેષ 0 મળી ગઈ. એટલે છેલ્લો ગુણિત શું થયો? 248. એટલે 12થી શરૂઆત થાય છે અને 248 એ છેલ્લો ગુણિત છે. શેમાં? તો કે 10 અને 250ની વચ્ચે, એનાથી વધારે આપણે જવાનું નથી. થઈ ગયું. તો અહીંયાથી તમને શું મળ્યો? એ કેટલો મળ્યો? 12. બીજું શું મળ્યું? ડી. તો કે 16 માઇનસ 12, એ તો આપણને ખબર છે, અહીંયા જ આપી દીધો છે ડી તો, બરાબર? તો છતાં એક વખત બાદબાકી કરીને જોઈ લેવાનું. અને એ એન કેટલું મળ્યો? 248. તો શોધવાનું શું આવ્યું? એન. ફરી આપણને પૂછ્યું જ છે કેટલા ગુણિત, કુલ સંખ્યા જ પૂછી છે ને, તો શું શોધવાનું? એન. તો ફરી સૂત્ર મૂકીએ, એ એન બરાબર એ વત્તા એન માઇનસ વન ગુણ્યા ડી. એ એન કેટલા છે? 248. એ કેટલા છે? તો કે 12 વત્તા એન તો છે નહીં આપણી પાસે, અને ડી આપણી પાસે છે 4, બરાબર? ફરી એનું એ જ 248 માઇનસ 12 બરાબર એન માઇનસ વન ગુણ્યા 4. 248માંથી 12 જાય એટલે કેટલા વધે? 236. એન માઇનસ વન ગુણ્યા 4. ફરી એન માઇનસ વનને કરતા બનાવવાનો, તો કે એન માઇનસ વન બરાબર 236 ભાગ્યા 4. હવે તો કે 4 તરી 12, ચોકે ચોકે 16, 4 પંચા 20.
4 પંચા 20, 3 વધ્યા ને 4 નવા 36. એટલે n minus 1 બરાબર કેટલા મળ્યા? 59. તો જો n minus 1 બરાબર 59 આવે તો n બરાબર શું થાય? 59 વત્તા 1, એટલે n શું થઈ ગયો? 60. તો આ તમને 10 અને 250ની વચ્ચેના 4ના ગુણિતો મળી ગયા. કેટલા છે? 60. શરૂઆત ક્યાંથી કરવાની? પહેલો ગુણિત કયો છે? 10 છે? ના, નથી. 11 આવે છે 4ના ઘડિયામાં? ના. 12 આવે છે? હા, આવે છે. 12 પછી શું આવે? તો કે 16. 16 પછી શું આવે? 20. 20 પછી શું આવે? 24. હવે પાછું ઊંધેથી બી જોવું પડે ને, છેલ્લું પદ કયું આવે છે? ઊંધેથી જોવું તો 250 નહીં આવતો, 249 નહીં આવતો, 248 હા આવે છે. મળી ગયું છેલ્લું પદ. પછી એન મળી ગયું આપણને, એ મળી ગયું છે, ડી તો આપણી પાસે આપેલો જ છે. એ ડી એન મળી ગયો તો એન તો મળી જ જવાનું છે સૂત્ર મૂકીને. ખબર પડી? આ રીતે આવા બધા જ દાખલા ગણાશે. ખાલી સમજવાનું કે પ્રશ્નમાં માંગ્યું શું છે. પ્રશ્ન સમજવાનો તો જવાબ મળશે, મળશે, મળશે. એટલે આ સૌથી વધારે પૂછાતો દાખલો છે. દરેક પેપરમાં આ દાખલો લગભગ હોય જ છે. એટલે આના જેવા દાખલા તૈયાર કરવાના જ, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, હવે આગળનો દાખલો અને છેલ્લો દાખલો આજનો. 3, 8, 13 થી લઈને 253 સમાંતર શ્રેણી હોય તો તેનું છેલ્લેથી 20મું પદ શોધો. પાછળથી 20મું પદ શોધવાનું છે. અત્યાર સુધી આપણે જેટલા પદ શોધ્યા એ આગળથી શોધ્યા, જે પણ શોધ્યું એ આગળથી લઈને શોધ્યું. આમાં કયું કયું છે? પાછળથી. તો સૌથી પહેલા આનો આપણે શોધીશું ડી. શું શોધીશું? ડી. ડી શું છે? તો કે 8 માઇનસ 3 એટલે કે 5. ડી મળી ગયો, બરાબર? હવે આપણે ઊંધી સમાંતર શ્રેણી લખીશું. કેવી? ઊંધી. એટલે એ થશે 253. 253માંથી 5 હવે શું કરવાના? બાદ કરવાના. કેમ? આપણે ઊંધી લખીએ છીએ ને, એટલે 253માંથી 5 બાદ કરીએ તો 248 મળશે, બરાબર? એ જ રીતે આગળ જતા જતા આને ઊંધી લખવાની, એટલે 13 પછી 8 પછી 3 મળી ગયું. ઊંધી કેમ લખી? આપણે છેલ્લેથી 20મું પદ શોધવાનું છે ને, એટલે આપણે પાછળથી ઊંધી સમાંતર શ્રેણી લખીએ. સીધી લખીએ કે ઊંધી લખીએ? સમાંતર શ્રેણી એની જ રહેવાની, એનો સામાન્ય તફાવત બદલાવાનો નથી. ખાલી શું થશે? અહીંયા પ્લસ 5 છે, એમાં માઇનસ 5 થશે, કારણ કે આપણે બાદબાકી કરી ને. પેલામાં 5 ઉમેરીએ છીએ, 3 વત્તા 5 8, 8 વત્તા 5 13. આમાં આપણે શું કર્યા? 5 બાદ કર્યા, તો ઊંધી લખીએ છીએ, એટલે 5 ઉમેરવાની જગ્યાએ 5 બાદ કરવાના છે, બરાબર? હવે આમ જોવા જઈએ તો ઊંધી કરી, એટલે હવે આપણે કયું પદ શોધવાનું છે? 20મું પદ. પણ કઈથી? આગળથી જ. તો એ શું થશે? તો અહીંયા એ થઈ જશે આપણે 253.
બરાબર? ડી શું થશે? તો કે 248 માઇનસ 253 એટલે થઈ જશે માઇનસ 5. થઈ ગયું, બરાબર? એન તો આપણને કહ્યું જ છે, શું? 20. 20મું પદ શોધવાનું કહ્યું ને, બરાબર? આવી ગયું. શોધવાનું શું છે? તો કે એ 20, એ 20 આપણે શોધવાનું છે. ચલો શોધીએ. એ 20 બરાબર એ વત્તા 20 માઇનસ 1 ગુણ્યા ડી, બરાબર? એ 20 તો શોધવાનો જ છે. એ કેટલા છે? તો કે 253. 20 માઇનસ 1 કેટલા થાય? 19. ડી કેટલા છે આપણી પાસે? માઇનસ 5. એટલું યાદ રાખવાનું, ડી આ લેવાનો નહીં. અહીંયા આગળ તમારી આ શ્રેણી થઈ ગઈ એટલે ડી આ જ લેવાનો, બીજો લેવાનો નહીં. આ ડી આવી ગયો 19 પંચા 95, પણ પ્લસ માઇનસ માઇનસ, બરાબર? વત્તા ઓછા ઓછા, એટલે આ ઓછા ને 19 પંચા 95. હવે આમાંથી 95 બાદ કરીએ તો શું જવાબ આવે? 9 ને 5 158, એટલે એ 20 આવે તમારો 158, બરાબર? બીજી રીત આની છે પણ એ થોડી અઘરી છે, એના કરતાં આ સરળ રીત છે કે સમાંતર શ્રેણી જે છે એનો તફાવત શોધી લીધો, બરાબર? તફાવત કેટલો છે? 5. આ સીધી શ્રેણી છે એટલે 5 ઉમેરવાના. આ આપણે કેવી લખી? ઊંધી, પાછળથી લખી, એટલે આપણે આમાં શું કરીશું? 5 બાદ કરીશું. શું કરીશું? બાદ કરીશું. 5 બાદ કરીએ એટલે આ મળ્યા આપણને. બે જ પદ જોઈએ આગળથી તો પણ ઘણું થઈ ગયું, બરાબર છે? આ ઊંધી શ્રેણી લખાઈ ગઈ તો એ શું થઈ ગયો? 253. ડી શું થઈ ગયો આપણો? માઇનસ 5. આ ખાસ યાદ રાખવાનું છે, બરાબર? એન શું થઈ ગયો? 20 શોધવાનો છે, એ 20 શોધવાનો છે એટલે એન 20 થયો. કિંમત મૂકી, બરાબર? એની કિંમત 253, આ 20 માઇનસ 1 ને ડીની માઇનસ 5, 19 પંચા 95, પણ વત્તા ઓછા ઓછા થઈ ગયા. 253માંથી 95 બાદ કરીએ એટલે છેલ્લેથી 20મું પદ આપણને શું મળી ગયું? 158. આવી રીતે કોઈ પણ દાખલામાં છેલ્લેથી પદ શોધવાનું કહ્યું હોય તો સમાંતર શ્રેણીને ઊંધી લખવાની અને પછી એ પદ શોધવાનું છે. ખબર પડી? હા, એમાં એક વસ્તુ થશે કે તમારો સામાન્ય તફાવત બદલાશે નહીં, ખાલી એનું ચિહ્ન બદલાઈ જશે. જો વત્તા હશે તો ઓછા થઈ જશે, ઓછા હશે તો વત્તા થઈ જશે. આ મેઇન વાત છે જે તમારે ધ્યાન રાખવાની છે. આવો એક દાખલો ડેફિનેટલી હશે, બરાબર છે? ફરી એકવાર તમને કંઈ ના ખબર પડે તો કમેન્ટમાં લખજો.